જે આપણે અંદરો અંદર વાત નહીં કરીએ, જે 6 જણને તમે આની પ્રોસેસ કરવાની, આગળ પેલું કામ કરવાની જે વાત કરી છે, તો તમે જે 16 જણાએ નક્કી કર્યું છે એ કમિટીમાં વધારો કરવો જરૂરી છે.
બે જણાનો કરો વળી કેટલો કરો? એક ધારા ભાઈ મિનિસ્ટરનો કરો અને સંસદનો કરો, પછી વળી કેટલાક ઉમેરશું? ના, પછી તો બસ વળી તારે આખો દેશ કોઈ એમ તો
બે જણનો કરો. આદરણીય બેન શ્રી geniben thakor સાહેબ સંસદ સભ્ય આ કમિટીના 6 7મા સભ્ય રહેશે. તાળીઓથી વધાવો. આદરણીય મંત્રી શ્રી swarupji thakor સાહેબ આ કમિટીના સભ્ય રહેશે. આ 8 સભ્યોની કમિટી રહેશે, બરાબર છે ને? મંજૂર કરો તમે, મંજૂર? આભાર. હવે આદરણીય કરશનભાઈને વિનંતી કરું કે આપણે જે વાત કરી હતી કે 1.5 મહિનામાં જે નિર્ણય કરવાનો, એ નિર્ણય 1.5 મહિનામાં નહીં પણ એ 10 દાડામાં થઈ ગયો, મંજૂરે થઈ ગયો. હવેથી આપણે કામ ચાલુ કરીશું. તમે 1.5 મહિનાનું કીધું હતું અને આપણે 10 દાડામાં આની મંજૂરી એટલે સમાજની મંજૂરી લીધી. અને આમાં ભાઈ વચ્ચે વાત નહીં કરતા, આનો જે પ્રોસેસ છે, મહેરબાન પ્રાંત સાહેબ હોય, એ ચેરિટી કમિશનર મહેસાણા હોય, એની જે કોઈ મંજૂરી લેવાની થતી હશે એની પ્રક્રિયા આપણે ચાલુ કરી દઈશું. એટલે સારામાં સારી લોકેશન. અને તમને બધાને વિનંતી છે કે જ્યારે બહાનું કરવાનું થશે ત્યારે પણ આજ ચોગન ને આજ ગ્રાઉન્ડમાં થશે અને તમને બધાને જાહેર કરીશું. અને આ વાતમાં કોઈ પણ વ્યક્તિ પોતાનો વ્યક્તિગત સ્વાર્થ કે વ્યક્તિગત કોઈનો પેલો કઈ ભાવ મનમાં હોય, કોઈનો પણ હોય, તો એની વચ્ચે સદારામ બાપા અને ઓગડજી રહેશે કાયમી માટે. એટલે બધા ભરોસો રાખજો, વિશ્વાસ રાખજો કે તમે આટલો મોટો નિર્ણય સમાજે કર્યો છે. ત્યારે આજે 8 જણની કમિટી છે. આદરણીય બેન શ્રી જ્ઞાનીબેન, આદરણીય સ્વરૂપજી સાહેબ, બંનેના માર્ગદર્શન નીચે કામ કરશે આ કમિટી. અને બંનેને હું જાહેરમાં વિનંતી કરું છું કે સરકારમાં ક્યાંય કે ગમે ત્યાં અટકતું હોય તો તમે થોડી ઉતાવળ કરાવજો પીરાજી. મુદ્દા નંબર 2, દારૂબંધીની વાત. જે ગામોએ દારૂ બંધ કર્યું છે એની યાદી ભાઈ આવી છે, લાવજો. એમને આપણે અભિનંદન આપીશું. જે ગામો દારૂબંધીનો નિર્ણય કરવા જઈ રહ્યા છે એમાં બેન સમયગાળો આપશે, વડીલ છે એટલે બેન આપે તો સારું કે ભાઈ 15 દાડામાં કરવું, 20 દાડામાં કરવું, કંઈક સમયગાળો તો હોવો જોઈએ ને. એટલે બેન જે નક્કી કરે તારીખ સ્વરૂપજી બે કે ભાઈ આ 15 કે 20 દાડામાં સમાજને વ્યસન મુક્તિમાં આગળ વધવું, એ તારીખ બંને ચર્ચા કરી નક્કી કરી દે. ખારી પાલડી ઇન્દરવા નવા, ઇન્દરવા જૂના, ગોસણ, વજાપુર નવા, 21 વર્ષથી બંધ વજાપુર નવા, ભાઈ તાળીઓ પાડો. ખારી પાલડી 45 વર્ષથી બંધ છે. વડપગ 2 મહિનાથી બંધ છે. તનવાર તાજેતરમાં બંધ થયો છે હમણાં. બિયોક 40 વર્ષથી બંધ છે એવું લખેલું છે હરખાજી. વડાણા બંધ છે દારૂ. હરકુડિયા, વાવડી, અબાસણા અને ભીમબોરડી આટલા ગામોએ અને મેરા
એ ભેમબુડી એ બંધ છે.
મેરા મેરા 7 મહિનાથી બંધ છે. તાળીઓથી વધાવો બધાય. અહીંયા ઉપસ્થિત ભાભર તાલુકો, વાવ તાલુકો અને સુઈગામ તાલુકાના તમામ સમાજના આગેવાનોને હું વિનંતી કરું છું કે પોતપોતાના ગામમાં આજથી જ વ્યસન મુક્તિનું કાર્ય શરૂ કરી દે. આપણે કોઈની રાહ જોવાની નથી. સદારામ બાપા અને ઓગળજીનો કંઈક સારો સંદેશો છે ને, એટલે આપણે આ બધું ચાલે છે, આ તમારું કહું. અને તમે અત્યારે જે કાર્ય કરશો એ તમારું કાર્ય સિદ્ધ થવાનું છે. એટલે બધાય વ્યસન મુક્તિનું કાર્ય આજથી ચાલુ કરો અને એને ટૂંક સમયમાં આપણે એને પૂરું કરીશું. બીજી વાત હતી બંધારણની. ત્રીજો મુદ્દો, બંધારણમાં ગ્રામ સમિતિઓ બનાવવી અને તાલુકા સમિતિ બનાવવી. આદરણીય બેન શ્રી જ્ઞાનીબેન, આદરણીય સ્વરૂપજી, આદરણીય ગગાજી, તંત્રી, પીરાજી બધાની સલાહ સૂચન લઈ, માર્ગદર્શન લઈ અને ટૂંક સમયમાં ભાભર તાલુકાની 21 જણની કમિટી આપણે બનાવીશું અને 21 જણની કમિટીની મિટિંગ 15 કે 20 દિવસમાં લઈ એમને બોલાવી લઈશું.
હેડિંગ તાલુકાનું.
એ કમિટીની શું જવાબદારી રહેશે? એક તાલુકા પંચાયતની સીટ વાઇઝ એક જણની જવાબદારી.